જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. આજે આપણે એકદમ ઇન્સ્ટન્ટ માત્ર 10 મિનિટની અંદર જ rabdi બનાવીને રેડી કરીશું. તો તમને જો રેસીપી પસંદ આવે અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ફ્રેન્ડ્સ, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક, કોમેન્ટ, શેર જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ એકદમ ટેસ્ટી રબડીની રેસીપી. તો તેના માટે મેં અહીંયા ગીટ્સનું રબડીનું પેકેટ લઈ લીધું છે. આ ઇન્સ્ટન્ટ rabdi બનીને રેડી થાય છે, તો આપણે તેમાંથી પેકેટ બહાર કાઢી લઈશું અને તે પેકેટને કટ કરી અને તેમાં રહેલું મિક્સચર આપણે બહાર કાઢી લઈશું એક બાઉલમાં. તો આ રીતનું મિક્સર રેડીમેડ આવે છે, તેમાં ખાંડ પણ એડ કરેલી જ હોય છે, એટલે આપણે અલગથી ખાંડ પણ એડ કરવાની જરૂર નથી પડતી. હવે કઢાઈ ગરમ કરીશું અને તેની અંદર 500 ml ફૂલ ફેટવાળું દૂધ એડ કરી દઈશું. અહીંયા દૂધ 500 ml લેવાનું છે અને ફૂલ ફેટવાળા દૂધનો ઉપયોગ કરવાનો, જેથી rabdi ખૂબ સરસ ટેસ્ટી બને. હવે દૂધ એડ કર્યા પછી ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને સ્લો ગેસની ફ્લેમ પર જ આપણે જે આ મિક્સર પેકેટમાંથી બહાર કાઢ્યું હતું તેને એડ કરીશું અને તેને એકદમ લમ્સ ના પડે તે રીતે દૂધ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ સારી રીતે લમ્સ ફ્રી બેટર રેડી થઈ જાય એટલે ગેસની ફ્લેમ આપણે હાઈ કરી દેવાની છે અને હાઈ ગેસની ફ્લેમ પર આપણે આ રીતે ચમચો અંદર રાખીને 10 મિનિટ માટે તેને બોઇલ કરી લેવાનું છે. તો અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે અને rabdi આટલી ગાઢી થઈ ગઈ છે. તો rabdi તમને જે પ્રમાણે ગાઢી પસંદ હોય તમે તેટલી રબડીને ગાઢી રાખી શકો છો. rabdi થોડી ઠંડી થાય એટલે થોડી વધારે ગાઢી થઈ જાય છે, એટલે અત્યારે મેં આ રીતની rabdi ગાઢી કરી છે અને rabdi બનીને રેડી થઈ ગઈ છે માત્ર 10 મિનિટની અંદર. તો હવે તેને એકદમ સરસ ઠંડી કરી અને ખાઈ શકો છો. તો છે ને ઇન્સ્ટન્ટ રબડીની રેસીપી માત્ર 10 મિનિટની અંદર. અને જો તમે એકવાર આ રીતે rabdi બનાવશો ને ગીટ્સનું પેકેટ લાવીને, તો એકદમ ટેસ્ટી rabdi બને છે અને ખાવામાં મજા આવી જાય છે. તો તમે તમારી પાસે જો વધારે ટાઈમ ના હોય તો તમે આ જે રબડીનું પેકેટ છે તેનો ઉપયોગ કરીને એકદમ ટેસ્ટી rabdi માત્ર 10 મિનિટની અંદર ઘરે જ બનાવીને રેડી કરી શકો છો. જે રીતની rabdi તમને ગાઢી પસંદ હોય એ રીતની rabdi બનાવીને રેડી કરી શકો છો ફ્રેન્ડ. તો તમને જો આજની આ રેસીપી પસંદ આવી હોય ફ્રેન્ડ્સ, તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને રબડીની રેસીપી પસંદ આવી હોય તો આ વિડીયોને વધારે ને વધારે ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો અને વિડીયો જોતા પહેલાં એક લાઇક જરૂરથી કરજો અને તમે આ ગીટ્સનું પેકેટ લાવીને આ રબડીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમે જો ટ્રાય કરો તો તમારા અનુભવો કોમેન્ટ બોક્સમાં જણાવવાનું બિલકુલ ના ભૂલતા. અને ફ્રેન્ડ્સ, તમે મારો વિડીયો ક્યાંથી જોવો છો એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હું તમારા માટે આવી જ અવનવી રેસીપી લાવતી રહું છું, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઘંટી જરૂરથી ક્લિક કરજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળતી રહે.
તો મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી એન્જોય કરો. Thank you, bye bye, take care.